સૌથી પહેલા ઇનેમલને પેનિટ્રેટ કરે છે, તો ત્યારે કોઈ સિમ્ટમ્સ નથી આવતા, પણ જનરલી તમને વીકન્ડ ઇનેમલ અને વિઝિબલ બ્લેક હોલ્સ દેખાતા હોય છે, પિટ્સ દેખાતા હોય છે. પરંતુ જો આ સડાને ટ્રીટ કરવામાં ના આવે તો એ ડીપર લેયર્સમાં પેનિટ્રેટ થતું હોય છે. એટલે જ્યારે ડેન્ટિનમાં પેનિટ્રેટ થાય છે ત્યારે તમને ટૂથમાં સેન્સિટિવિટી ફીલ થાય છે, તમને ઠંડા પાણીથી સેન્સિટિવિટી ફીલ થઈ શકે છે, તમને ચાવવામાં થોડું ટ્રબલ થઈ શકે છે અને સ્વીટ ફૂડ ખાતી વખતે તમને સેન્સિટિવ લાગી શકે છે. અને હજુ જો તમે ટ્રીટ નહીં કરો તો એ સડો પલ્પ એટલે કે દાંતના નર્વ્સ અને વેસલ્સમાં જતો હોય છે અને ત્યારે પલ્પાઇટિસ થતો હોય છે, ત્યારે તમને સિવિયર ટૂથેક થાય છે, હીટ અને કોલ્ડ બંનેથી સેન્સિટિવિટી થાય છે અને જો કેવિટી વધારે ડીપ છે તો ફૂડ લોજમેન્ટ પણ થાય છે, બેડ બ્રીધ થાય છે. અને હજુ પણ આને ટ્રીટ કરવામાં નહીં આવે તો તમને સ્વેલિંગ આવી શકે છે, પસ થઈ શકે છે, એબ્સેસ ફોર્મેશન થઈ શકે છે.